હાલો, કેમ છો બધા? સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. સૌથી પહેલાં બધાને જય સોમનાથ અને જય શ્રી કૃષ્ણ. તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગ સ્ટાર્ટ કરતાં પહેલાં હું તમને અહીંયાનું વેધર બતાવી દઉં છું કે આપણે લાઈક ઇન્ડિયાની અંદર હે ને ઘણા બધા લાઈક હવે વૃક્ષો એટલા જોવા નથી મળતા જૂના જૂના. અને લંડન, યુકે કે ઇંગ્લેન્ડ ગમે તે કહો તમે, અહીંયા આ લોકોએ છે ને હજી પણ જૂના વૃક્ષો અહીંયા હજી એની સાચવી જ રાખ્યા છે. તો અહીંયા તમને અહીંયાના જંગલ જેવા પાર્ક હોય છે, નાના નાના પાર્ક હોય છે, તો ત્યાં તમને જોવા મળી જાય. તો તમને પહેલાં એ બતાવી દઉં. તો જો ફ્રેન્ડ્સ, આ છે ને બહુ જ જૂનવાણી વૃક્ષો હજી આ લોકોએ સાચવી રાખ્યા છે કે આ લોકો લાઈક કટિંગ ના કરી. તો આ લોકોએ હજી એની પ્રકૃતિઓ જે બધી છે એ સાચવી જ રાખી છે. તો હું ફ્રેન્ડ્સ આ બાજુ વોકિંગ માટે ગયો હતો, તો ત્યાં છે ને લાઈક નોર્મલ વોકિંગ માટે જેમ આપણે ગામડાની અંદર કેવા રસ્તા હોય એવી રીતે રસ્તા જ છે. તો ત્યાં તમે નોર્મલ વોક માટે જઈ શકો. અને આવી રીતે નાના નાના રસ્તા ને એવું બધું હોય જ છે કે જેને વાઇલ્ડ લાઈફ જીવવાનો લાઈક શોખ હોય કે ફરવાનો શોખ હોય તો એ અહીંયા ઘરની આજુબાજુમાં જ આવી રીતે તમને આખા લંડનમાં જોવા મળે કે તમે એક્સપ્લોર કરી શકો. તો ફ્રેન્ડ્સ, વાત રહી કે અત્યારે વ્લોગ એનો છે કે કરંટ સિચ્યુએશન શું છે લંડનની અંદર, તો આપણે બે ત્રણ વાત એની કરશું અને બસ નોર્મલ આજે એમ જ વ્લોગ બનશે. તો ફ્રેન્ડ્સ, અત્યારે લાઈક જોબ માર્કેટની વાત કરીએ તો લંડનની અંદર જોબ માર્કેટ અત્યારે થોડુંક પહેલાં જેવું નથી. અત્યારે લાઈક જોબ એવી મળવી નહીં, થોડીક ડિફિકલ્ટ છે, પણ એટલું હાર્ડ પણ નથી. લાઈક આપણું કેટલો એફોર્ટ છે એના ઉપર ડિપેન્ડ કરે. હવે જો આવી રીતેના છે ને ગાર્ડનની અંદર ગેટ હોય છે, તો અત્યારે અહીંયા લાગેલું છે તાળું, તો એના માટે જો આવી રીતેનું અહીંયા આપણે કેમ સીડી હોય તો આવી રીતેની સીડી બનાવેલી છે. તો હું ગયો તો આ સાઈડ, હવે આપણે જવાનું છે આ સાઈડ. તો ચાલો હવે આપણે આના ઉપરથી આવી રીતે નોર્મલ આવી ગયા આ સાઈડ. તો આવી રીતેના ગેટ હોય છે પાર્કની અંદર જવા માટે. તો આ સાઈડ છે ને આખું મોટું બધું લાઈક જંગલ જેવું જ છે. અને હવે આપણે જઈએ છીએ આ સાઈડ ગાર્ડન આવેલું છે. તો આ બધી વસ્તુ છે ને મારા ઘરની આજુબાજુ જ છે. તો જ્યારે પણ હું ફ્રી હોય ત્યારે અહીંયા આવતો હોય છે, ખાલી ટૂંકમાં માઇન્ડ ફ્રેશ કરવા માટે. તો બહુ મજા આવી જાય, કારણ કે એક તો અત્યારે સમર છે તો બહુ મસ્ત વેધર પણ હોય છે આખો દિવસ, અને બહુ મજા આવે કે લાઈક આ જે ચાર પાંચ મહિના હોય છે એ જ ચાર પાંચ મહિના લાઈક નોર્મલ તમે ટી શર્ટ ને આવી રીતે સ્લીપર પહેરીને તમે બહાર નીકળી શકો, કારણ કે તમને ખબર જ છે કે અહીં વેધર કેવું હોય છે. તો આપણે હવે અત્યારે આવી ગયા છે ગાર્ડનની અંદર. તો ફ્રેન્ડ્સ, જો આવી રીતેનું ગાર્ડન હોય છે અને અહીંયાથી આગળ જતાં જ મારું ઘર આવી જાય ને આ પાછું મેન હાઈવે છે ને હાઈવેની બાજુમાં જ ગાર્ડન છે. આ વ્લોગની અંદર લાઈક બીજું કંઈ ખાસ એવું નથી, પણ બસ જો આ નોર્મલ તમને ગાર્ડન બતાવું છું અને અહીંયાનું વેધર અત્યારે કેવું છે એ બધું તમને બતાવી દઉં. તો આવી રીતેના ગાર્ડન હોય છે બધા.
એકદમ મસ્ત. તમે ગાર્ડનમાં ખાલી આંટો મારી લ્યો ને તો તમારું માઇન્ડ ફ્રેશ થઈ જાય એમ, એવી રીતેનું મસ્ત. અને અહીંયા તમને સામે જે જોવા મળે છે ત્યાં લાઈક નાના બાળકો માટેનું પેલું પ્લેઇંગ એરિયા છે. તો અત્યારે તો કારણ કે બપોરનો ટાઈમ છે, અત્યારે દોઢ જેવું વાગ્યું છે ઘડિયાળમાં બપોરના, તો અત્યારે તેવા લાઈક બાળકો નથી દેખાતા, નકર ત્યાં રમતા જ હોય છે. અને મેન મારું લાઈક આ વિડીયો બનાવવાનું રીઝન એ છે કે ફ્રેન્ડ્સ, તમે બને ત્યાં સુધી મને કોમેન્ટ કરો અથવા તો કોઈ ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કરો કે તમારે શું જાણવું છે, તમારે અહીંયાની શું ઇન્ફોર્મેશન જોઈએ છે, તો મને કોમેન્ટ કરો અથવા તમે કોઈ એવા ક્વેશ્ચન પૂછો તો જેથી કરીને મને લાઈક મોટિવેશન પણ મળે અને મને એક ટોપિક મળી જાય કે આ ટોપિક ઉપર હું વિડીયો બનાવું તો જેથી કરીને તમને ત્યાં જાણવા મળે. લાઈક ફોર એક્ઝામ્પલ, તમારે એવું કોઈ જાણવું હોય કે અહીંયા સ્ટુડન્ટ લાઈફ કેવી છે, અહીંયા જોબ માર્કેટ કેવું છે, પછી યુકે અવાય કે ના અવાય, એ ઘણાને પ્રશ્ન હોય છે. તો લાઈક તમારે કોઈ પણ ક્વેશ્ચન હોય કે અહીંયાનું વર્ક લાઈફ બેલેન્સ કેવું છે, આફ્ટર સ્ટડી તમારે અહીંયા લાઈક આપણી ફિલ્ડ જોબ હોય તો એના ચાન્સીસ કેટલા છે, તો એવા બધા કોઈના લાઈક પ્રશ્ન હોય, કોઈને કંઈ એવું કંઈ જાણવું હોય કે જેની ઓલરેડી અત્યારે એઝ અ સ્ટુડન્ટ અહીં આવવાના હોય યુકેની અંદર, તો લાઈક એની વિઝા પ્રોસેસમાં કંઈ લાઈક ક્વેશ્ચન હોય તો લાઈક માને મને Experience છે કે ભાઈ કઈ રીતે વિઝા ફાઇલ મૂકવાની હોય કે લાઈક કેવા કેવા ડોક્યુમેન્ટ હોય, શું હોય, તો એ બધું તમે મને ક્વેશ્ચન કરો તો હું તમને જેથી કરી નેક્સ્ટ વિડીયોની અંદર બધું વિથ સોલ્યુશન અથવા તો બને ત્યાં સુધી હું તમને ગાઈડ કરીશ એઝ અ ફ્રેન્ડ. તો એવા બધા ક્વેશ્ચન મને પૂછો. પછી લાઈક કોઈ અહીંયા આવવા માંગતા હોય કે એનએચએસની અંદર નર્સિંગમાં આવે છે, પછી કોઈ કેર વિઝાની અંદર આવે છે, પછી કોઈ આઈટીની અંદર આવે છે, એ બધા ક્વેશ્ચન હોય તો એ પણ પૂછો મને. પ્લસમાં પછી ઘણાને પ્રશ્ન એ પણ હોય કે અહીંયા આવી ગયા, સ્પોન્સર વિઝા થઈ ગયા હોય અથવા તો સ્પોન્સર વિઝા ઉપર કેટલા વર્ષ રહેવું પડે એ લાઈક પછી એ કોઈને એવા ક્વેશ્ચન હોય છે કે યુકેની અંદર કેટલા વર્ષ પછી પીઆર થાય છે, એના રસ્તા ક્યાં ક્યાં છે. પછી જે સ્ટુડન્ટ હોય તો એનો ક્વેશ્ચન એવો પણ હોય કે લાઈક અહીં અસાઇનમેન્ટ કઈ રીતે હોય છે, પછી પાસિંગ માર્ક કઈ રીતે લેવાના હોય છે, પછી અહીંયા સ્ટડીની અંદર કેવું કલ્ચર હોય, તો એવા બધા ક્વેશ્ચનનું હું તમને અત્યારે જસ્ટ ખાલી આઈડિયા આપું છું કે આવા બધા ક્વેશ્ચન હોય છે એમ, કારણ કે મને Experience છે અને મને પણ આવા બધા ક્વેશ્ચન થયેલા છે એટલા માટે કહું છું. તો કંઈ પણ હોય તો તમે બિંદાસ કોમેન્ટની અંદર લખી દો, તો હું તમને બને ત્યાં સુધી ગાઈડ કરીશ. તો ફ્રેન્ડ્સ, જો અત્યારે તડકો આવ્યો છે તો મસ્ત જો તમને વ્યૂ બતાવી દઉં. તો જ્યારે પણ આમ તડકો આવે ને એટલે આમ જન્નત જેવું ફીલ થઈ જાય એમ, બહુ મસ્ત વેધર છે આજે. આવું વેધર માત્ર તમને જ્યારે અહીંયા સમર ટાઈમ હોય ત્યારે જ જોવા મળે.
અને ફ્રેન્ડ્સ, બસ મારું મેઇન તમને લાઈક મારો ક્વેશ્ચન એ જ છે કે તમે વધુમાં વધુ લોકોને મારી ચેનલની અંદર જોડો અને પ્યોર ગુજરાતીની અંદર હું તમને બધી ઇન્ફોર્મેશન આપીશ. તો ફ્રેન્ડ્સ, મારું મેઇન ક્વેશ્ચન એ જ છે કે તમે મને ક્વેશ્ચન પૂછો વાયા કોમેન્ટ અથવા તો મારી ઇન્સ્ટાગ્રામ આઈડી હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો. તો હું જ્યારે પણ ફ્રી હઈશ ત્યારે તમને બધા વિથ સોલ્યુશન હું તમને બાય વિડીયો અથવા તો મેસેજમાં લાઈક લાઈક નાનો કોઈ ક્વેશ્ચન હશે તો હું તમને મેસેજમાં કહી દઈશ. અને મેન મેન ફ્રેન્ડ્સ, અહીંયા મારું લાઈક રેગ્યુલર વિડીયો નથી આવતા એનું કારણ એ છે કે અહીંયા લાઈક હે ને વર્ક અને ટૂંકમાં અહીંની હે ને લાઈફ બહુ બિઝી છે. એટલે જ્યાં લાઈક ઇન્ડિયામાં હશે બધાને એવું હશે કે ના એવું ના હોય એવું, પણ ખરેખર અહીંયા લાઈફ બિઝી છે. જેટલું આપણે ઇઝી સમજતા હોય એવું ઇઝી નથી, કારણ કે જોબ હોય, પછી આપણે એકલા રહેતા હોય તો આપણે પોતાના કામ હોય, તો એવી રીતે લાઈક આપણે અહીંયા બિઝી શેડ્યુલ જ રહેતું હોય છે. તો મારે જ્યારે જ્યારે છુટ્ટી હશે, રજા હશે, ત્યારે હું વિડીયોના માધ્યમથી હું તમને બધાને બધું ગાઈડ કરતો રહીશ. ફ્રેન્ડ્સ, અહીંયા સુધી વ્લોગ જોવા માટે thank you અને I hope કે મારો જે ક્વેશ્ચન છે તમને ખ્યાલ પડી ગયો હશે અને તમારા કોઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ કરી અને મને પૂછજો. નેક્સ્ટ વ્લોગ આપણે ક્વેશ્ચન આન્સરનો અથવા તો કોઈ ઇન્ફોર્મેટિવ અથવા હું કે બહાર ફરવા માટે જઈશ તો એ વ્લોગ આવશે અને રેગ્યુલર વ્લોગ આવશે હવે, I promise. અને ચલો આપણે અહીંયા વ્લોગ ફિનિશ કરીએ છીએ, મળીશું નેક્સ્ટ વ્લોગની અંદર. ત્યાં સુધી ટાટા બાય બાય અને બધાનું ધ્યાન રાખજો. ચલો મળીએ નેક્સ્ટ વ્લોગની અંદર.